ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવાર સવારમાં અહીંયા વરસાદ જ ખૂટતો નથી, ચોમાસા જેવો વરસાદ આવી ગયો છે. અને આજુ જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. આજુ નાહી લીધું હે? તો જો આજુ બેને પણ નાહી લીધું છે. તો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. તો ચાલો નાસ્તો કરવા બેસી જાઓ. નાસ્તો કરવા માટે બેસી ગઈ છું. અને જો નાસ્તામાં લઈ લીધા છે ગાંઠિયા, મખણવાળી ભાખરી, અથાણું, મરચું અને ચા. અને આ બાજુ જો હીરુ પણ બેસી ગઈ છે. આ મમ્મીએ પણ નાસ્તો કરી લીધો. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો આ બાજુ બા પણ નાસ્તો કરવા બેસી ગયા. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રેખા માસી પણ નાસ્તો કરી લીધો કે બાકી?
કરી લીધો.
કરી લીધો. અને ઋતિકા જો મહેમાન હાટું ચા ગરમ કરે છે. ઋતિકા બસ હવે હાલશે ઠંડો ચા. તો કાંઈ નહીં, સારું ચાલો તો હવે નાસ્તો કરી લો. નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. અને આ બાજુ જો ઠેલા પણ અમારા રેડી થઈ ગયા છે. કોની ઘરે જવું છે આજુ? શિવભાઈની ઘરે જવા માટે રેડી થઈ ગયા છે. આજુ ગાય કેમ કરે છે બેટા? કેમ હોઈ ગઈ? હા, કેમ આલા કરી ગઈ કરતો એમ? અરે વાહ, આજુ ને ક્યારનું ભેંસ પાસે જાવ, ભેંસ પાસે જ્ઞાન તે ભેંસ હુઈ ગઈ છે, હુઈ ગઈ છે ને? હે? અને જો વરસાદ તો ફૂલે ફૂલ વરસાદ આવી રહ્યો છે. હવે જવાનું છે અમારે કરાકશ, પણ વરસાદ જ એટલો છે તો હવે જોઈએ કેટલા વાગ્યે અહીંયાથી નીકળવી. થઈ ગઈ છે ગાડી સ્ટાર્ટ ને જઈ છે કરાકશ. આવજે ઋતિકા. હા, જો આ બધા બેસી ગયા છે તો ચાલો હવે હું પણ બેસી જાઉં. આવજો. હા, આવજો સુરત આવો ને ત્યારે હવે રોકાવાય એમ. સારું ચાલો તો હવે જઈએ કરાકશ. ફાઇનલી અમે છે ને પિનલબેનના ઘરે જવા નીકળી ગયા છે ને આમ વરસાદ જુઓ તમે, જોરદાર નો વરસાદ આવે છે. એવું ચોમાસામાં એ ઓછો પડે ને એવો વરસાદ આવે છે જોરદાર, હે ને?
હા, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ વરસાદ. કેવો આવે વરસાદ આદુ? કે તો બહુ ધોધમાર વરસાદ આવે છે. એવું લાગે છે કે આપણે કંઈક હિલ સ્ટેશન ઉપર ચડી ગયા હોય ને એવું લાગે છે, કેમ કે ફૂલ વરસાદ છે અહીંયા દેશમાં. ફાઇનલી પિનલબેન ના ઘરે પોગી ગયા છીએ અને જો એમનું ઘર. તો ચાલો આપણે અંદર જ્યાં પાણી જો રસ્તા ઉપર ફૂલે ફૂલ પાણી જામ છે. જો આ બાજુ એનું ઘર પણ આવી ગયું છે. જય યોગેશ્વર. બહુ પણ વરસાદ છે. જય યોગેશ્વર. સપના પણ મળી ગઈ. સપના જય યોગેશ્વર. બસ જો મજા. હું બનાવવા બેટા મારા હાટું ગોટા. રંજન માસી જો શાક સુધારવા મીડા લાગે છે. જય યોગેશ્વર.
ગોટા ખવડાવી દેવી ગરમા ગરમ.
હમણાં રોજ એવું જ ખાઈ છે 3-4 દિવસથી. સારું છે ને રંજન માસી? સાચી વાત છે. ક્યારની લોહી પીતી હતી. હાલો શિવભાઈ ઘરે, શિવભાઈ ઘરે. હા હેતાંશ, મજા આવે છે ને અહીંયા? હે પણ પોગી ગઈ છે આમ જો અનેરી, અનેરી,
નવા બ્લોગર ભાઈ.
અનેરી. જય યોગેશ્વર. મુકેશ કાકા સારું છે ને?
જય યોગેશ્વર, જય યોગેશ્વર, આવો આવો.
બાન દાદા કેમ ગયા?
હારો હારો.
બાન દાદા
બાન દાદા એની દીકરી ન્યા ગયા.
એવું છે હો.
આપણા ફેમિલી બધા બ્લોગર થઈ જાય, તમારે બંધ કરી દેવું પડશે આ વિડીયાનું.
આમાં કોણ કોણ હોતા છે?
હા, તો
પિનલબેન અમારા માટે શાક વઘારવા બેસી ગયા છે. શેનું શાક બનાવવાનું છે?
મિક્સ અહીંયા તો સરકારી જ હોય ને બેન. કારેલા ખાવું છે, કારેલા પડ્યા જ બોલ.
મારે તો હાલશે, તમારા ભાઈને હાલત કરી નાખો.
હા, તને તો બહુ ભાવે છે કા કારેલાનું શાક?
મને તો બહુ ભાવે છે.
તને બહુ ભાવે છે શાક કારેલા. પણ બધા હોય એટલે બધાને ભાવે એવું કરવાનું હોય ને.
હા, મિક્સ સબ્જી તો બધાને હાલે.
મિક્સ બધાને ભાવે સરકારી સબ્જી.
એટલે જો શીતલથી પણ મહેમાન આવી ગયા છે, સપનાના મમ્મી આવી ગયા છે, એના કાકી પણ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે? અને આ બાજુ જો અનેરીના હાલામાં આધુબેન ઘરી ગયા છે. અનેરીને બહાર કાઢી અને પોતે હુઈ ગઈ છે. કા હુઈ જાશ કે જાગીશ? હે? અને છોકરાઓને જો એ બાજુ જમવા બેસાડી દીધા છે. આપણે જોઈએ હેતાંશભાઈ શું જમવા બેઠા છે. હેતાંશ કેમ ગયો? હું ખાશો? જો હેતાંશભાઈ જમવા બેસી ગયા છે. એ જો જયદીપભાઈ પણ આપને મળી ગયા છે. જય યોગેશ્વર,
જય યોગેશ્વર, કેમ છે?
કેમ છે?
હારું, બસ મજા. ભાઈ આપણું બહુ મજા આવે છે.
બહુ મોજ આવે છે ને અહીંયા?
કેટલા દિવસથી આવ્યા છે, ગામડાના વ્લોગ બનાવીએ છીએ ને એન્જોય કરીએ છીએ.
હા, હેતાંશે આ શરત નાખી હતી, હું 20 પૂરી ખાઈ જઈશ એમ.
20 પૂરી કેટલી ખાધી?
7 અડધે પોગી ગયો.
7 પૂરી ખાઈ ગઈ.
હા,
આખા દિવસની ખાઈ જાય, થોડીક સાંજે ખાય.
આખા દિવસની ખાઈ જ જાહે. અરે વાહ.
શ્વેતાબેન આવડા મોટા વ્લોગર આપણું માન રાખીને ક્રાકચ ગામે પધાર્યા, એના માટે thank
હા હા, thank you. તમને બહુ વરસાદ હતો, બહુ નડ્યો, પણ તોય આવ્યા ખરા.
હા, વરસાદ, આવડા વરસાદમાં
હા હા, આમાં હીરો તો 1 થી 2 જ ખાય.
મામી કહેવાય, મામી, શ્વેતા મામીની છોકરી.
હા, જો જમવાનું તૈયારી થઈ ગઈ છે તો હાલો જમવા બેસી જાઓ.
હાલો જમી લઈએ, હાલો ફર્સ્ટ ક્લાસ.
હા, તો ચાલો હવે જમવા બેસાડી દઈએ. રેડી થઈ ગયો જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં જો લઈ લીધું છે, પૂરી છે, ગોટા છે, ચટણી છે, બે શાક બનાવ્યા છે અને મઠ્ઠો જો જરીક અમથો લઈ લીધો છે અને છાશ. અને આ બાજુ જો પિનલબેન પર જમવા બેસી ગયા છે.
એમ નહીં, તે મઠો કેમ એટલો જ લીધો?
બસ એટલો જ શરદી જેવું થઈ ગયું છે, 2-3 દી રોકાવું છે, વધારે થઈ જાહે
આ દેશમાં કાંઈ ન થાય.
એટલે થોડોક મસ્તક લીધો છે.
અમારા જવારમાં છે ને જયદીપ ને હેતાંશ બે પાલન પાણી ને મૂકી અને ડોલે ડોલે નાયા બોલ સવારમાં.
હા,
એ હોળી રંગ તે આજ હું તે ઈ પાણી જ નાય સવારના.
ઈ તો ઠંડુ નહીં લાગ્યું હોય ઈ પાણી તેને. અમે તો ગરમ પાણી નહીં હો.
5:30 5:45 વાગ્યા મેં પાણી નાઈ લીધું.
આ
હું રોજ ઠંડા પાણી જ નાવ, એટલે મને ગરમ પાણી ન ગમે.
પાણી છાંટો ઉડે ને તોય ઠંડો લાગતો હતો.
હા,
ઈ બધા ઈ પાણી નાય.
ઈ તો કહું છું, તો કેટલું ઠંડુ પાણી હતું.
મને ગરમ પાણી નાવું જ ન ગમે, મને ઠંડા પાણી જ ગમે નાવું.
અમે તો ભાઈ ગરમ પાણી નાહી આવો ને. ચાલો જો જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈએ. તો હવે સપના જવા માટે રેડી થઈ ગઈ છે. સપના આવજે.
આવજો.
તું આવજો સુરત આવ ને ત્યારે.
જલ્દી મળીએ પાછા.
હા, સુરત આવે ત્યારે. આપણે કઈ જવું સુરત?
આપણે મારે તો રોકાવું છે.
તો હું રોકાઈ જાઉં તમારા હારે.
બીજા હોરવતું હોય તો ન હોરવે, પણ પિનલ ને બહુ
બહુ ગમે મને.
તો આપણે ત્રણે રહી જઈએ, આ બધાને કાઢી મૂકવી છે.
આમ જો કાંઈ શોરૂમ નું બોરૂમ નું ટેન્શન તો નહીં. હા, બેઠા ના ખાધું પીધું, ખાવા પીવાનું રાંધવાનું ટેન્શન ને બીજું કઈ નહીં.
હા હા, કાંઈ નહીં, હારું હાલો સપના આવજે.
આવજો. વિપુલ કાકા રોકાવાના કે એ નતા આવું મારા દીકરા
હા ચિંતનભાઈ જાઓ, તમારા સસરા જાય.
એને કઈ એવું ન ખબર હાય તો
જગ્યા નથી,
જગ્યા નથી. સપના કઈ જગ્યા કરી દે ને જાવું છે
કટોકટી માલે છે ન્યાય.
ને. એટલે કે રમેશ કાકા કહે કે ચાલો આપણે તમને સ્વામિનારાયણ મંદિર દેખાડું. તો જો અમે આવી ગયા છીએ કરાકશનું સ્વામિનારાયણ મંદિર જોવા માટે. અહીંયા ઉપર છે માણકી ઘોડી અને આ બાજુ જો મસ્ત બધા વૃક્ષો છે, આસોપાલવ છે અને આ બાજુ એન્ટ્રી છે. પણ આવી ગઈ છે મંદિરે દર્શન કરવા માટે. જો આ બાજુ છે ઘનશ્યામ મહારાજ.
જે જે કરો, જો જે જે કરે, જે
અને જો પૈયા લાગે.
અનેરી જજે કરતો,
જે કરો, કરો જે
અને જય
અનેરી જજે કરો.
જે,
જય કરે.
અરે હવે આ બાજુ જો આજુ જે જે કરે, આજુ જે જે કરો.
અને જય જય કરો, રાધે રાધે કરો. અને રાધે રાધે કરો.
જે જે કરો કરો,
હા,
બહુ તાળી પાડતા આવડે છે.
તો ચાલો હવે દર્શન કરી લઈએ.
જે જે કરો.
કાકા છે ને આપને કંઈક જણાવવા માંગે છે. હું કયો છો રમેશ કાકા?
આમાં એવું છે, આ ક્રાકસ ગામની અમારા ગામની નદી છે. અહીંયા ગાગડીયો આવ્યો, આ નદી આવી અહીંયા ભેગી થઈ.
હા
અહીંયા સ્વામિનારાયણ ભગવાન દાદા ખાચરની જાનમાં ગયા હતા ને, તો વળતા અહીંયા રોકાણ હતા, બપોરા કર્યા, અહીંયા નાયા અને બધા બપોરા કર્યા.
હા
પછી અમારા ગામના જો એટલા હરિભક્તો એને મળવા ગયા હતા, બધી શેવડી ને જે કંઈ ખાવાની વસ્તુ હતી ને એ પણ પ્રસાદી તરીકે લાવ્યા હતા, સાધુ સંતોને જમાડ્યા હતા.
હા
એટલે આ આખું દ્રશ્ય છે. જો આ જાન છે, પછી આ નાયા હતા એ જગ્યા અમે રોજ આયા આવી, ભગવાન નાયા ત્યાં.
હા હા, ગાગડિયામાં.
હા,
તે ગામમાં શેરડી થતી, અત્યારે કપાસ થાય.
હા, તો જો એવું કહેવામાં આવે છે કે અહીંયા સ્વામિનારાયણ ભગવાન જાન લઈને જ્યારે જતા હતા ને દાદા ખાચરની, ત્યારે અહીંયા ગાગડિયા નદીમાં આવ્યા હતા.
આ ઓરિજિનલ પેઇન્ટિંગ છે, દોરેલું છે, ફોટો નથી.
કેટલા વર્ષ થયા? જો સાલ લખી છે, કેટલા વર્ષનું પેન્ટિંગ છે.
હા,
જો
અહીંયા લખી છે.
સંવંત 2014 છે. અત્યારે લગભગ કેટલા હાલે, 90 આજુબાજુ હાલે છે.
યાર નથી.
સંવંતમાં કોઈને ખબર હોય તો 2014 છે.
આ તમે બધા નાવા જતા એ નદી છે એમ ને?
હા
હા, એ જ નદી અહીંયા.
હા હા, એ નદી છે.
હમણાં થોડાક દિવસ પહેલા નાવા ગયા એ નદી છે એમ ને?
એ નથી, શેત્રુજી નદી.
હા, એ તો આયા જ નાયા હતા, સમજો ને, આયા જ નાયા હતા.
સ્વામિનારાયણ ભગવાન ના એમાં તમે નાવા ગયા હતા એમ?
કાકા છે ને આપણે અહીં નદી જોવા લેવા તો પણ એવું લાગે છે આપણે જોઈ નહીં શકીએ, કેમ કે આમ જો રમેશ કાકાના ચપ્પલ ખૂટી ગયા છે. ચિંતનભાઈ હું થયું?
ઓહો હો, હવે મને એમ લાગે છે અહીંથી જવા હે નહીં, કેમ કે આમાં ચપ્પલ બપ્પલ બહુ ખૂતી જાય છે. જોવા આવ્યા હતા નદી પણ નહીં જોવાય એવું લાગે છે.
નીચે છે.
ઘણું બધું રિક્સ લઈને જો પગી ગયા છે રમેશ કાકા કે નહીં હાલો કા ચિંતનભાઈ?
હા, અમે આ રસ્તે હું પેલી વાર આવું છું. પપ્પા ખબર નહીં ક્યાં લઈ જાય છે.
હા, હવે રમેશ કાકા ક્યાંક આપને આગળ આગળ લઈ જાય છે, જાય એમ કે છે પાણી આવી જાય થોડાક સમયમાં, બધું ડૂબી જાય એટલું, પણ જોઈ લઈ.
હવે કે છે નીચે વહી જાય. પાણી એ આવી ગયું પાણી તો ઠીક.
હા, આ દેખા મળી જો.
અહીંયા એક બીજી શ્વેતા ભાભી બીક છે, આમાં ગમે ત્યાં સિંહ હોય અત્યારે.
હો એની ઓ બાબા, આપને બટકું ભરી જાય નહીં ક્યાંક. કાંઈ નહીં, હાલો ફટાફટ જાય, તમને બધાને નજારો દેખાડું. હો હોય, કંઈક બોલ્યું ચિંતનભાઈ,
હા, સિંહ નું હતું પપ્પા.
સિંહ બોલો ગાઈસ. ધીમે ધીમે કદાચ ફોનમાં પણ રેકોર્ડ થયો હશે, સિંહનો અવાજ આવી ગયો છે. ને આમ જો અમારા બધાના ચપ્પલ જોવા ગાઈસ, અમે ગયા હતા નદી જોવા, પણ હવે નદી નથી જોવાની, સિંહનો અવાજ સંભળાઈ ગયો છે એટલે અમે જો ભાગ્યા છે એ બધા. નદીએ ગયા હતા પણ નદીએ તો કાંઈ જોવાનો મેળ ન આવ્યો, તો આપણે રમેશ કાકા છે ને હવેલીએ લઈને આવ્યા છે. આપણે જઈએ હવે થોડાક હવેલીએ કાનાના દર્શન કરવી. કાનાના દર્શન થાય એમ છે કે નહીં ચિંતનભાઈ?
ના, દર્શન નહીં થાય, કાનો સુઈ ગયો છે.
ઓ આજ આપણા ભાગમાં કાંઈ નથી લાગતું એવું મને લાગે છે.
કાંઈ નથી. ઓલા બીજું કાંઈ થયું નથી.
નદીએ ગયા તો નદી એનો મેળ આવ્યો, અને હવે અહીંયા આવ્યા તો હવેલીએ દર્શન પણ બંધ છે કાનાના.
નદીએ જે ગારો સોયટો હતો ને, નદીએ જે ગારો સોયટો તે ઉખાડવા માટે નળ છે.
હા તો કાંઈ નહીં, હાલો એક કામ તો કરવી, આજે ચપ્પલ તો સાફ કરી નાખવી હેને ચિંતનભાઈ?
હા, હું તો આ ખાબોચિયામાં કરી દઉં.
તો કાંઈ નહીં, ચાલો હવે આપણે ચપ્પલ ધોવાનો કામકાજ અહીંયા ખતમ કરી નાખવી. કાંઈ પણ જોવાનો મેલ ન આવ્યો તો છેલ્લી બાકી આપણે રમેશ કાકા છે ને ગાગડીઓ જોવા લઈને આવી ગયા છે. જો ફૂલે ફૂલ ગાગડીઓ જાય છે એવું કહે છે. ધોઈ નાખ્યા. અરે વાહ, જો અમે બધા છે ચપ્પલ આમાં હીરો એને ધોઈ નાખ્યા અને આ ગાગડીઓ બે કાંઠે વહે છે એવું કહે છે રમેશ કાકા. મેં તો આવ્યા હતા પણ સાથે સાથે ઘરેથી ને પણ બધાને બોલાવી લીધા હતા. આમ જો ઘરેથી પણ બધા આવી ગયા છે. મમ્મી ગાગડીઓ કેવોક લાગે છે?
બહુ સરસ છે. મેં તો મારા મમ્મી લુવારિયાનો ગાગડિયો યાદ આવી ગયો છે. મોટી થઈશું એટલે.
અમે કાલ જોયો તો લુવારિયાનો ગાગડીઓ.
ઈ પણ કાગળિયો બહુ પોળો હો. આ તમારો હાચો.
વર્ષામાસી કેવું પાણી આવ્યું છે?
સારું આવ્યું જો ની.
હા, તો પીપળવા જવાનું નક્કી કર્યું છે ને અતુલ આના આના કરે છે. જવું છે કે નહીં
આ બધા કે એમ કે તો જવાનું.
ચિંતનભાઈ? આવું છે ને?
અડધાની હા છે, અડધાની ના છે. હવે મારે જ્યાં કે ને મને તો ગામતરા
તો તમે આવશો કે નહીં આવો?
તમે ક્યાં ઠેઠ મોટા વ્લોગર ને મળવા અમે અહીંયા આવ્યા.
કરવા ફરવું ગમે.
હમણાં કીધું ના મળ્યા નહોતા ને.
હા તો તમે અમારા ગામ નહીં આવો એક ખાલી?
મારે બધે મારે મને કે ને
હા જોશી અહીંયા બધી ચર્ચાઓ હાલે છે, જાવું ન જાવું, હવે જોઈ જાય કે નહીં.
મારે તો છે ને મારા શેડ્યુલમાં આજ સુધીનો જ હતો.
હો
આજ સાંજે મારે સુરત નીકળે જવાનું હતું.
હા
હવે વધારાનું જે કઈ છે.
હવે આ રાજા છૂટો છે. આજ હું સુરત ગયો નહીં.
તો કાંઈ નહીં, આપણે બધા હજી 3-4 દિવસે બધા રોકાઈ જાય ને એન્જોય કરવી.
હા, મજા જ આવશે.
આવા માહોલની મજા જ આવશે.
હું એટલે જ રોકાણો. આ વરસાદ આવ્યો ને એટલે હવે આખું ગામ ધોવાઈ ગયું હોય,
હા
પણ એમ નહીં, તમને કયો
નળિયા નવા થઈ ગયા હોય, ઝાડવા નવા થઈ જાય.
હા
આપણને મજા આવે, પણ આ બિચારા ખેડૂત લોકોને એનું કેટલું બધું
હા, ઈ બધાને બહુ નુકસાની થતી હશે ખેડૂત લોકોને. જો જૂના ઘરે પોગી ગયા છે. મમ્મી કયું ઘર છે આપણું? એ આપણું ઘર છે. હા હા, જો આ અમારું ઘર છે.
જો હજી ધીમું ધીમું બોલે, એને એમ હોય ને લાજ બહુ કાઢી એટલે જો હળવું હળવું બોલે છે.
એના સસરાના ગામ આવી ગયા છે ને એટલે ધીમે ધીમે બોલે છે, એટલે ધીમે ધીમે પેલાની ટેવ હોય ને બોલવાની, એટલે હા જમીનનો પ્રભાવ પડી ગયો છે આ મમ્મી ઉપર કે સસરાનું ગામ એવું કહું ધીમે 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 બોલવી. માતાજીના મઢે પોગી ગયા છે. એને આ બાજુ જો માતાજીના દર્શન પણ કરી લીધા છે. હવે શ્રીફળને કરી લઈ, દીવો કરી લઈ, આધુને પણ પગે લગાવી દે એટલે આધુ થોડીક શાંત પડી જાય. એને આધુ ઈ જે જે વાલાનું ઘર છે જો બેટા, આપણા માતાજીનું મઢ છે. હું ઈ જે જે વાલા છે. ચાલો આપણે હવે દર્શન કરી લઈએ જે જે વાલાના. કા જો નક્કી કરીને ઢોસા ખાવા છે તો એના માટે ઢોસા મગાવી લીધા છે, મેસૂર મગાવી લીધું છે. જો મસ્ત મેસૂર આવી ગયું છે. અને આ પેપર છે બેબી પેપર, આધુ માટે બેબી પેપર મગાવી લીધું હતું એને આધુ. તો ચાલો હવે ઢોસા ખાઈ લઈએ.
એ ચાલુ છે, ચાલુ
હીરુને ઊંઘ પણ આવી ગઈ છે કાં હીરુ?
ચાલુ તો નહીં ખાઈ.
તો ચાલો ફટાફટ જમી. ત્યાંથી જો જમીને આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવ્યા ને તો અહીંયા એક ડાયરા જેવું આયોજન કરેલું છે, નાનું અમથું જે પાઘડી કહીને એનું આપણે થોડું ઘણું ડાયરાનું આયોજન કરેલું છે. તો ચાલો હું તમને બહાર જઈને ડાયરાનું થોડુંક આયોજન કરેલું છે ને એ બતાવું.
ગાઈસ, તો પ્રદીપભાઈ પાઘડી સાથે જો ભનુ દાદા ફોટો પડવે છે.
અને આ બાજુ જો બધા ઓડિયન્સ બેસી ગયા છે.
આ બધું બધી ઓડિયન્સ બેસી ગઈ છે. ભાઈ જોક સાંભળવા ફૂલ ચાર્જિંગ કરવા કેમ આ દિવાળીનો આ બધા છે ને ઠાક લઈને આવ્યા છે.
હા,
પ્રદીપભાઈ તમે છે ને ઠાક ઉતારી દેજો.
ખુશ કરાવી દઈએ.
જયદીપ,
આજ મારે નિજાનંદ જ કરવાનો હું કેમ કે અમે પ્રોગ્રામમાં ભાઈ ઘણા બધા પ્રોગ્રામ કર્યા, પણ આજ આમ એમ થાય છે ના ના આજ અમે હળવાશ અનુભવશું.
હા બસ એમ. હા,
પણ આમ જો હું કસ ખબર સાંભળવા માટે જ બહુ બેઠા છે, પણ આ બધા ટપુસ્યા છે ને
તમને મજા આવે એવું છે. હું
સાંભળવા નથી દેતા.
ત્રણ છે અત્યારે.
એ ને વચ્ચે એડોટાઈ એડોટાઈ આવે છે અત્યારે, એવું છે.
કઈ હું ઝરમરિયા બહુ આવે, નેટવર્ક નથી.
ઝરમરી આવે છે, કાંઈ વાંધો નહીં.
પ્રદીપભાઈ વાત કરીને ઘોડે નેટવર્ક નથી પકડાતું.
બીજું કાઢે ત્યાં ફૂલીને તીડી હોય, ભડના દીકરાને રાણી કોઈ દી ભાગમાં પાનામાં ન આવી. એટલે આવું બધું છે. ઘણા નો આવે એટલે નો જ આવે, છેલ્લે સુધી નો આવે.
નો જ આવે
એમ કરમની કઠણાઈ.
કરમ ને કઠણાઈ.
પણ હમણાં તમે જુઓ, આપણે આ એક વાત છે રામાયણની અંદર એક પ્રસંગ છે, બરોબર, કે ભાઈ હનુમાનજી છે વીંટી લઈ અને સીતા પાસે ગયા, બરોબર છે. રામે એને હનુમાનજીને આપી વીંટી અને સીતા પાસે ગયા. તો રામ પાસે વીંટી આવી ક્યાંથી? એ તો વલ્કન વસ્ત્ર પહેરી ગયા હતા ને, બધું મૂકીને જવાનું હતું, એક વસ્તુ ત્યાં લઈને જવાનું હતું.
હમ
એની પાસે વીંટી આવી ક્યાંથી?
સાચી વાત.
પછી હનુમાનજી ત્યાં લઈને ગયા સીતાજીને. આ વીંટી ક્યાંથી આવી એનો આખો પ્રસંગ તમને કહું કે જ્યારે રામ ભગવાન અને સીતાજી એ જતા હતા એટલે ખબર છે કેવટ વચ્ચે આ એના ચરણો ધોયા અને એ બધાને ખ્યાલ છે, બરોબર.
હા હા
તો કેવટ જ્યારે નદી કિનારે ઊભા હતા તો ત્યાં એક જ ખાલી હોડકો એક જ કેવટનું હતું. તો એક જ કેવટનું કેમ ત્યાં? ત્યાં તો બધા ઘણા બધા હોવા જોવે ને, તો ત્યાં એ કેમ નહીં?
હા, ઘણા બધા હોય ને, સાચી વાત છે. હા,
તેનું કારણ એ છે કે કેવટે એ જે રાજા હતા ને એનો એક સમયે જીવ બચાવેલો, એટલે એને માગ્યું કે તમારે જે જોતું હોય તું માગો, અમે તમે આપી દઈએ, ગામડું કયો કે પછી સોના મહેલ ઝવેરાત જે કયો.
બરાબર. હા,
તો કે મારે એ કાંઈ નથી જોતું, પણ સવારથી સાંજ નાવડું ખાલી મારું અહીંયા જોવું જોઈએ, એકનું જ, બીજા કોઈનું નહીં.
એકનું જ કોપીરાઇટ.
હા, કોપીરાઇટ લઈ લીધા એટલે કે બીજા કોઈનું નહીં એમ.
હા
એટલે રામ ભગવાન જ્યારે આવ્યા એનું એકનું જ નાવડું, એમાં બેઠા. અને પછી તમે જો એને કાથરોટની અંદર બધાને ખબર છે પગ ધોયા, બરોબર.
હા, પગ ધોયા.
હવે કાથરોટમાં એને પગ હું કામ ધોવડાવ્યા કે એની અંદર પગ મૂકે ને એટલે માણસ છે ને એ સીધો બેલેન્સ ન રહે એમ.
હમ.
કાથરોટ છે એ આમ છે લંબગોળ ટાઈપની હોય, એમ કે પગથા મોઢાના પેટ જેના હાકડા હોય ને એ માણસનો બહુ ભરોસો ઓછો કરવો, સમજાણું?
હા.
એ કાથરોટ જેવો હોય, હરખા ઊભા ન રહેવા દે. એટલે એમાં બરોબર એને પગ મૂક્યા, એના ધોયા ને ચરણો ધોઈ અને પછી એને કેવટમાં બેહાડ્યા. હવે રામ ભગવાનને આ નીકળી ગયા. પછી સીતાજીને એમ થયું કે હવે આની મજૂરી આપણે કંઈક દેવી પડે, બરોબર. કોઈ પણનું કામ કર્યું એટલે આપણે મજૂરી ચૂકવવી પડે. એટલે સીતાજી એની વીંટી કાઢી અને એને રામ ભગવાનના હાથમાં પહેરાવી દીધી, બરોબર. એટલે જેવા હવે રામ તો સીતાજી પાસેથી વીંટી ક્યાંથી આવી, બરોબર?
હમ.
એ વલ્કન વસ્ત્રમાં જ ગયા હતા ને. તો સીતાજી પાસે વીંટી ક્યાંથી આવી કે જ્યારે અયોધ્યા મૂકવાનું હતું ત્યારે એને કીધું હતું કે ભાઈ તમારા બધા ઝવેરાત તમે કાઢી લો, પણ જે જનક રાજાએ એટલે એના પિયર પક્ષમાંથી જે ઘરેણા આપ્યા છે એ તમારે ઉતારવાના નથી.
હમ.
એમાં આ એક વીંટી છે ને રહી ગઈ. એટલે એ વીંટી પછી રામ ભગવાનને આપી, રામ ભગવાને પછી હનુમાનજીને આપી.
બરાબર
આ આખો એનો આખો પ્રસંગ છે.
બરાબર.
ગામમાં આજે બહુ મજા આવી. વરસાદ હતો ને તોય પણ અમને બહુ જ મજા આવી ગઈ. ચિંતનભાઈ ને જયદીપભાઈ યારે બહુ મજા આવી ગઈ. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.